આપણા અને તાપણાની એક ખાસિયત છે, બહુ દૂર પણ ના રહેવું અને બહુ નજીક પણ ના રહેવું. મદદ એ એક એવી ઘટના છે કે કરો તો લોકો ભૂલી જાય અને ના કરો તો લોકો યાદ રાખે. જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરો. સુથાર અને દરજીની જેમ માપવું બે વાર, પણ કાપવું એક જ વાર. ન પાસે રહેવાથી જોડાઈ જાય છે, ન દૂર રહેવાથી તૂટી જાય છે. સંબંધ તો અહેસાસનો એ તાર છે જે યાદ કરવાથી મજબૂત થાય છે.